આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતર ગોપી મંડળ અને બુટભવાની મંડળ દ્વારા લખતર રામમહેલથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. રામલલ્લા જન્મભૂમિની અંદર આજે રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત ગોપી મંડળ અને બુટભવાની મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ભારત દેશની અંદર આજે રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત અનેરો ઉત્સાહ આનંદ જોવા મળે છે, ત્યારે લખતર ગામના ગોપી મંડળ અને બુટભવાની મંડળ દ્વારા લખતર રામમહેલથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રભાત ફેરી લખતર ગામના રામમહેલથી શરૂ થઈ લખતર ગામની સમગ્ર બજાર સહિત લખતર ગામના સમગ્ર વિસ્તારોમાં ફરી અને લખતર પોસ્ટ ઓફિસ પાસે આવેલ રામજી મંદિર પાસે પૂર્ણ થઈ હતી. તે દરમિયાન જે કંઈ લોકો દ્વારા પ્રભાત ફેરી અંતર્ગત અનાજ સહિતની જે ભેટ સોગાદ આપવામાં આવી હતી તેને લખતર સ્મશાનની અંદર અર્પણ કરવામાં આવી હતી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.